સૌથી પહેલો પ્રશ્ન હોય કે લાઇટ બિલનો જે છે એ કેટલું આવશે ને વધારે આવે, તો હવે આ ફ્રી થતું એવી આપણી પાસે જ્યારે ઓપોર્ચ્યુનિટી હોય અને કુદરતી છે ભાઈ, જ્યારે વીજળીનું બિલ જો સુરજ દાદા ભરવાના હોય તો એમાં આપણે શું કામ પાછી પાની કરવી જોઈએ? મારે અત્યારે 5 ફ્લોરનું બિલ્ડિંગ છે, પછી AC I think so per floor 6 ton જેવું એનું વોલ્યુમ હોય છે. એટલે બહુ બધા લાઇટ્સ તો એક્ઝેક્ટ ખબર નથી, કારણ કે અગણિત ઘણી બધી લાઇટ્સ ને સ્ટ્રીપ ને બધું છે. તો ઓન એન એવરેજ 20થી 25 હજારનું બિલ ગણી શકાય મહિનાનું.
ઓકે, સાહેબનું બિલ છે એ આપણે વાત સાહેબના મોઢે સાંભળી કે 20થી 25 હજાર રૂપિયા સાહેબનું લાઇટ બિલ આવતું હતું. સાહેબ, સોલાર નખાવ્યા પછી હવે તમારું લાઇટ બિલ કેટલું આવે છે?
ના, લાઇટ બિલ નથી આવતું. હવે લાઇટ બિલ ઝીરો કરી નાખ્યું છે આપણે.
ઓકે,
બહુ જ સ્મૂથ પ્રોસેસ હોય છે. ડોક્યુમેન્ટની પ્રોસેસમાં મારે એક પણ ધક્કો અત્યાર સુધીમાં પીજીવીસીએલે નથી થયો. બધું આ લોકોની એફિશિયન્ટ ટીમથી બહુ બહુ જ સ્મૂથલી અને બહુ જ ટૂંકા સમયમાં.
સાહેબની ત્યાં આપણે જે સ્ટ્રક્ચર કર્યું છે તો અહીંયા 60-40નો પાઇપ સ્ટ્રક્ચરમાં યુઝ કર્યો છે અને 80-40નો પાઇપ છે એ આપણે પરલિનમાં યુઝ કર્યો છે.
આ વર્ષે જ અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે બહુ બધી વાર વરસાદ આવ્યો, તોફાન, વાવાઝોડું, વરસાદ આઠમ ઉપર કન્ટિન્યુ દિવાળી સુધી, નવરાત્રિમાં વરસાદ. આ આટલો વરસાદ તો લગભગ હમણાંના વર્ષોમાં નથી આવ્યો. તો આ વખતે બધા જ પ્રકારની પરિસ્થિતિ આકાર પામી, પણ જરા કંઈ સોલાર ફ્રેમવર્કમાં કાંઈ પણ અસર થઈ નથી, હૈલું પણ નથી કાંઈ. વીજ ચોરીની તો મને નથી લાગતું કે અત્યારની જે પીજીવીસીએલની ને સ્માર્ટ મીટરની સિસ્ટમ આવી ગઈ છે, તો આ બધી જૂની જે સિસ્ટમો હતી ચોરીની વધારે લાંબો ટાઈમ કદાચ આકાર લઈ શકશે. પણ હા, જો સોલાર સિસ્ટમ નથી તમે લગાવી તો આ એક એવું સ્માર્ટ વર્ક છે કે જે એઝ એ ઇન્ડિયન સિટીઝન આપણે કરવું જ જોઈએ.
હું છું તમારો સોલાર સાથી. શું તમારે પણ લાઇટ બિલ 2000થી લઈ અને 2 લાખ સુધી આવે છે કે એથી પણ વધારે આવે છે, અને જો તમારે પણ તમારું લાઇટ બિલને ઝીરો કરવું છે તો આજે હું આવ્યો છું ડૉક્ટર મિતુલ સોજિત્રા પાસે કે જેનું પણ લાઇટ બિલ 17,000થી લઈ 20,000 સુધી આવતું હતું. તો આવો વધુનો વાત કરતાં આજે ડૉક્ટર સાહેબના પાસેથી જ સાંભળીએ કે તેનો સોલાર સાથી સાથેનો કેવો એક્સપિરિયન્સ રહ્યો છે. સ્વાગત છે સાહેબ તમારું. તો આપણે સાહેબને જ પૂછીએ કે સાહેબને આ સોલાર નખાવાનો આઈડિયા ક્યાંથી આવ્યો?
હા, મુખ્ય તો કેવું છે કે ભાઈ અત્યારે આટલું મોટું એક મારું ડેન્ટલ હોસ્પિટલનું સેટઅપ છે, એટલે સૌથી પહેલો પ્રશ્ન હોય કે લાઇટ બિલનો જે છે એ કેટલું આવશે ને વધારે આવે, તો હવે આ ફ્રી થતું એવી આપણી પાસે જ્યારે ઓપોર્ચ્યુનિટી હોય અને કુદરતી છે ભાઈ, જ્યારે વીજળીનું બિલ જો સુરજ દાદા ભરવાના હોય તો એમાં આપણે શું કામ પાછી પાની કરવી જોઈએ? રેબિનભાઈ છે રેડિયન્ટ સોલાર, તો એ તો મારા ખાસ ફ્રેન્ડ જ છે, એટલે મારે કંઈ બહુ વધારે કન્ફ્યુઝ થવાનું હતું નહીં. સીધું એમની એજન્સીમાં ફોન કર્યો અને કઈ રીતે પ્રોસેસ છે એ અમે આગળ વધી ગયા હતા.
તો તમને સાથે સાથે સાહેબ એવું પણ લાગે છે કે એક ડૉક્ટરનું કામ છે કે હેલ્ધી લાઈફ બનાવવી માણસોને, તો તમને સારું લાગે છે કે તમે સોલાર નખાવ્યું પછી એક એન્વાયરમેન્ટને પણ એક સારું એવું એમાં પણ તમારે ફાળો આપી શકો છો?
100% પર્યાવરણ છે તો જ આપણે છીએ. એટલે જ્યારે આપણે ન્યૂઝપેપરમાં વાંચતા હોય કે ભાઈ દિલ્હીમાં પોલ્યુશન આટલું ને લોકો જ્યારે રસ્તા ઉપર આવતા હોય, તો પર્યાવરણમાં આપણી પાસે જ્યારે કોન્ટ્રીબ્યુટ કરવાની તક હોય છે ત્યારે આપણે એને 100% પર્યાવરણને આપણે કઈ રીતે કોન્ટ્રીબ્યુટ કરી શકીએ એ જ વિચારવું જોઈએ.
સાહેબને મોઢે જ આપણે સાંભળ્યું કે એક સોલાર નખાવાથી જે સરને તો બેનિફિટ થયો છે, સાથે સાથે એક સારો એવો પર્યાવરણને પણ બેનિફિટ થયો છે. સાહેબ, બીજો મારો ક્વેશ્ચન એ છે કે અત્યારે હું તમારે ત્યાં જોઉં છું તો તમારે ત્યાં અંદાજિત કેટલા લાઇટ હશે, કેટલી પંખા હશે કે કેટલી એસી હશે? તો અંદાજિત તમે કહી શકો કે તમારું લાઇટ બિલ એના થકી કેટલું આવતું હતું?
જો પહેલાંની વાત કરું ને તો કારણ કે મારે અત્યારે 5 ફ્લોરનું બિલ્ડિંગ છે, પછી AC I think so per floor 6 ton જેવું એનું વોલ્યુમ હોય છે. એટલે બહુ બધા લાઇટ્સ તો એક્ઝેક્ટ ખબર નથી, કારણ કે અગણિત ઘણી બધી લાઇટ્સ ને સ્ટ્રીપ ને બધું છે. તો ઓન એન એવરેજ 20થી 25 હજારનું બિલ ગણી શકાય મહિનાનું.
ઓકે, સાહેબનું બિલ છે એ આપણે વાત સાહેબના મોઢે સાંભળી કે 20થી 25 હજાર રૂપિયા સાહેબનું લાઇટ બિલ આવતું હતું. સાહેબ, સોલાર નખાવ્યા પછી હવે તમારું લાઇટ બિલ કેટલું આવે છે?
ના, લાઇટ બિલ નથી આવતું હવે, લાઇટ બિલ ઝીરો કરી નાખ્યું છે આપણે.
ઓકે, તો તમે પણ જોઈ શકો છો કે સાહેબનું જે 20થી 25 હજાર રૂપિયા લાઇટ બિલ આવતું હતું તે ઝીરો થઈ ગયું છે. તો આપણે 20,000 જ કપડીને ચાલીએ કે સાહેબનું લાઇટ બિલ 20,000 આવતું હતું, યરલી 20,000 એટલે કે લાઇટ બિલ કરી એટલે 2,40,000 લાઇટ બિલનો કોસ્ટ થયો છે. તો સાહેબ, તમને હું પૂછું કે જે સોલાર નાખવાનો ખર્ચ છે એ કેટલો અંદાજિત આવ્યો હશે તમારે?
અરાઉન્ડ 4.5થી 5 લાખ કદાચ હશે. એટલે આમ જોવા જઈએ તો સીધો હિસાબ છે કે 1.5-2 વર્ષમાં સોલાર ફ્રી થઈ ગયું છે.
ઓકે, સાહેબને જેમ વિચારી રહ્યા છે, સાહેબ એનું કેલ્ક્યુલેશન માંડીને કહે છે, તો સાહેબ પણ કહે છે કે 1.5-2 વર્ષમાં સોલાર એનું ફ્રી થઈ ગયું છે. તો બધાને પણ કન્ફ્યુઝન હોય છે કે ડોક્યુમેન્ટેશનની જે પ્રોસિજર છે એ ખૂબ લેન્ધી હોય છે. તો સાહેબ, તમને અનુભવ તમારો ડોક્યુમેન્ટેશનમાં કઈ રીતના રહ્યો છે?
આમાં છે ને મને ઘણા બધા લોકો એવું કીધું હતું કે ભાઈ તમે સોલારનું ને આ બધી ડોક્યુમેન્ટ ભેગા કરવાની મગજમારી હોય, વાર લાગે એપ્લાય થવું, કે ભાઈ એમ થોડી કંઈ સબસિડી મળી જાય. તો ખરેખર હું વ્યુઅર્સને જણાવીશ કે એવું કંઈ નથી હોતું. જ્યારે તમે સારી એજન્સી કે રાઇટ પર્સનનો કોન્ટેક્ટ કરો તો બહુ જ સ્મૂથ પ્રોસેસ હોય છે. ડોક્યુમેન્ટની પ્રોસેસમાં મારે એક પણ ધક્કો અત્યાર સુધીમાં પીજીવીસીએલે નથી થયો. બધું આ લોકોની એફિશિયન્ટ ટીમથી બહુ બહુ જ સ્મૂથલી અને બહુ જ ટૂંકા સમયમાં. કદાચ હું એવું કહી શકું કે ભાઈ મેં વિચાર કર્યો હતો કે ભાઈ સોલાર ફિટ કરવું, એકવાર સાઇટ સર્વે માટે આવ્યા હતા અને નાનું મોટું કંઈક ડોક્યુમેન્ટેશનનું એક લિસ્ટ મને આપ્યું હતું, ડોક્યુમેન્ટ્સને જે મેં ડિટેલ્સ આપી તો આ લોકોએ બહુ જ ટૂંકા ગાળામાં આખી પ્રોસેસ પૂરી કરી હતી. મેઇન મને જે સૌથી વધારે ગમ્યું, ડોક્યુમેન્ટ્સની પ્રોસેસ તો સ્મૂથલી થઈ ગઈ હતી, પણ જે ઇન્સ્ટોલેશનની ટીમ છે ને, કારણ કે મેં એવું આપણે ગ્રુપ સર્કલમાં જોયું છે કે ભાઈ પહેલાં ફેબ્રિકેશનવાળા આવે, પછી પેનલવાળું આવે, વળી ઇલેક્ટ્રિકવાળા અલગથી આવે, અને 3-4 પ્રકારની એજન્સીનું, કારણ કે આ બધું કોલોબરેટિવ વર્ક હોય એટલે આખું અઠવાડિયું છે એ લોકોને ઉપર અગાસીએ જાય ને વળી પાછું ઘર બગડે, રેસિડેન્સવાળાને એવું હોય કે વળી પાછું ઘર બગડ્યું આ તે, તો એ અમુક પ્રોસેસ ચાલતી હોય. પણ આપણા કેસમાં આ લોકોએ એટલું બધું સરસ રીતે આખું કોલોબરેટિવ અપ્રોચથી ચાલ્યા હતા કે એક જ દિવસમાં બધી એજન્સી એકસાથે અને સીધું છે યુનિટ જનરેશન ચાલુ થઈ ગયું હતું. તો એ લેવલે એક બહુ સ્મૂથ સર્વિસ અને એ બહુ સારું કહેવાય કે ભાઈ અત્યારે એવા સમયમાં છીએ આપણે કે જ્યારે ડોક્યુમેન્ટેશનની પ્રોસેસમાં સમય નથી લાગતો, કારણ કે જૂનું મને યાદ છે, હમણાં જ વાત થતી હતી કે ભાઈ લાઇટ બિલ ભરવા માટે આપણે ધક્કા થતા, તો અત્યારે તો ફોનના એક ક્લિક ઉપર બધું થાય છે અને એટલો સરસ સમય આવી ગયો કે સબસિડી તમે ઘરે બેઠા મેળવી શકો અને આખો જે આપણે સોલાર એનર્જીનો લાભ છે એ ઘરે ઘરે સુધી પહોંચાડી શકીએ છીએ.
જ્યારે સાહેબને ત્યાં સોલારની વાત થઈ ત્યારે સાહેબના કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ હતું, તો ત્યારે તમને સાહેબને તમારે ફેબ્રિકેશનની જરૂરિયાત હતી કે ફેબ્રિકેશન આપણે પહેલાં કરાવી લેવું છે, તો અમારા તરફથી તમને શું રિસ્પોન્સ મળ્યો હતો તેના વિશે થોડું સર વ્યુઅર્સ.
હા, ખાસ કરીને છે ને, કારણ કે કન્સ્ટ્રક્શન વર્ક મારે ચાલતું હતું ને ત્યારે અમુક વસ્તુ એવી હોય કે પહેલેથી પ્રી ડિફાઇન રાખવી પડે. તો ત્યારે એવું નક્કી થયું હતું કે ફેબ્રિકેશન વર્કનું એક થોડુંક બેઝિક લેવલનું ફ્રેમ આવી જાય ને તો આપને વધારે સારું પડે એવું હતું. તો આ લોકોએ ઇન the spot, ખબર નહીં ત્યારે કોટેશનની શું કામ નહોતું મોકલ્યું, પણ ફેબ્રિકેશનની ફ્રેમ એ તાત્કાલિક સેટ થઈ ગઈ હતી. મારી ઓનગોઈંગ બીજી 20 એજન્સી હતી આખા બિલ્ડિંગના કન્સ્ટ્રક્શનમાં ઇન્ટિરિયર સુધીની, તો ત્યારે કોર્ડિનેટ એ બહુ ક્વિકલી થઈ ગયું હતું અને બહુ સ્મૂથલી કામ પાર પડી ગયું હતું.
સાહેબ, ઘણાને એવું કન્ફ્યુઝન હોય છે કે વાવાઝોડાની અંદર પોતાનું સ્ટ્રક્ચર છે એ નબળું હોવાના કારણે ઉડી જાય છે અથવા તો હાઇટ ઉપર છે એટલે વાવાઝોડાના હિસાબે થોડોક ડર લાગતો હોય છે કે વાવાઝોડાના હિસાબે નબળું કામ થશે. તો સાહેબ, આપણે ત્યાં જે સોલાર નાખ્યું છે તો તમે ત્યાંની વિઝિટ આપણે કરી હતી, તો તમને શું લાગે છે કે સર એ સ્ટ્રક્ચરનું વર્ક કેવું છે, તેમની વર્કમેનશીપ કેવી છે, તો એના વિશે સર થોડું અમારા વ્યુઅર્સને જણાવો.
હવે જો વર્કમેનશીપની વાત કરું ને તો બહુ જ સરસ રીતે, કારણ કે સ્ટ્રોંગ ફેબ્રિકેશન વર્કથી ઇન્સ્ટોલ થયું છે. પણ જો એમાં પ્રૂફની આપણે વાત કરવી હોય તો આ વર્ષે જ અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે બહુ બધી વાર વરસાદ આવ્યો, તોફાન, વાવાઝોડું, વરસાદ, આઠમ ઉપર કન્ટિન્યુ દિવાળી સુધી, નવરાત્રિમાં વરસાદ. આ આટલો વરસાદ તો લગભગ હમણાંના વર્ષોમાં નથી આવ્યો. તો આ વખતે બધા જ પ્રકારની પરિસ્થિતિ આકાર પામી, પણ જરા કંઈ સોલાર ફ્રેમવર્કમાં કાંઈ પણ અસર થઈ નથી, હૈલું પણ નથી કાંઈ.
હવે વાત થઈ સાહેબ સોલાર સ્ટ્રક્ચરની. હવે એના બીજા પાર્ટ ઉપર આપણે આવીએ તો સોલાર ઇન્વર્ટરની સાહેબ અને સોલાર જનરેશનની. તો આપણે ત્યાં જે પેનલ નાખી છે સાહેબ, તો એમાં કઈ રીતના જનરેશન આવે છે, તમે કેટલા દિવસે સાફ કરો છો કે ઓટોમેટિક આપણે સિસ્ટમ છે, તો તેના વિશે.
જનરેશનમાં તો છે ને બહુ ઇશ્યુ નથી મને લાગતો, કારણ કે ઉનાળાના ટાઈમમાં પણ, કારણ કે સૌથી વધારે જ્યારે એસીનો વપરાશ હતો તો એની સામે જનરેશન એટલું હતું કે અમારે ક્યારેય લાઇટ બિલ નથી આવતું. એટલે મેઇન તો અમારે એ જોવાનું હોય કે ભાઈ જનરેશન કરતાંય અમારો જે મેઇન પર્પઝ છે એ સોલ્વ થાય છે કે નહીં, તો એ એક બહુ જબરજસ્ત રીતે સોલ્વ થયો હતો. બીજું એ ક્લિનિંગમાં છે ને કેવું થતું હોય કે અત્યારે અમે કોર્પોરેટ યુનિટ છે એટલે ત્યાં પ્રોપર આપણે મેન્ટેનન્સમાં એટલું ધ્યાન ન આપી શકતા હોય, તો એના માટે આ લોકોને મેં વાત કરી હતી, તો એની કંઈક ફુવારા પદ્ધતિ આવે છે, તો એ એક ઇન્સ્ટોલ અમે કરાવી હતી. તો ક્લિનિંગ એ બહુ પ્રોપર મેન્ટેન થાય છે ને જે સોલરની પેનલ્સ છે એ રોજ સવારે એકવાર કંઈક 2-3 મિનિટના ટાઈમમાં એ ક્લીન થઈ જાય, એટલે જનરેશન એ સારું મળે છે અને મેન્ટેનન્સની કોઈ જ અમારે સ્ટ્રેસ કે હેડેક નથી લેવો પડતો.
ઓકે, તો આપણે સાહેબના મોઢે જ સાંભળ્યું કે સોલારની અંદર ઘણાને એ પણ ક્વેશ્ચન થતું હોય છે કે મેન્ટેનન્સ ઘણું રહેતું હોય છે, પણ સોલારની અંદર કોઈ પણ જાતનું મેન્ટેનન્સ હોતું નથી. ખાલી ને ખાલી આપણે સોલારને ક્લીન કરવું અને જેટલું આપણે ક્લીન રાખશું તેટલો જ આપણે renewable એનર્જીનો ઉપયોગ વધારે કરી શકશું.
કારણ કે શું છે કે ડસ્ટનું લેયર થઈ જાય તો પછી મને એમ છે પાવર જનરેશન બીજે એવું સાંભળ્યું છે ગ્રુપમાં કે ઘટતું હોય, અને ઘણીવાર શું છે કે રેસિડેન્સમાં હોય તો લોકો 15 દિવસે કઈ રીતે પોતે મેન્યુઅલી ક્લીન કરતા હોય, પણ હું એવું માનું છું કે આ એક વસ્તુ આપણે મેન્યુઅલી આપણા હાથ ઉપર નથી રાખવાની હોતી. જ્યારે એની સિસ્ટમ ફિટ કરાવી દઈએ તો એવરી ડે ક્લીન થાય અને પ્રોપર આપને આખું એફિશિયન્સી જે આપણે કિલોવોટની હોય કેપેસિટી એ પ્રમાણે મેક્સિમમ જનરેશન મળે એમ. એટલે એમાં મેન્યુઅલી બહુ આપણા હાથમાં રાખવું એ હેડેક લેવાય નહીં.
એટલે ડૉક્ટર જેવા પ્રોફેશનમાંથી આવતા હોય ત્યારે આ વસ્તુ આપણે ક્લિનિંગની નથી રાખવી કે ક્લિનિંગ મારે નથી કરવું, તો એની પણ અત્યારે સુવિધા ઉપલબ્ધ છે અને ક્લિનિંગ સિસ્ટમ ગોઠવીને પણ આપણે પેનલને ક્લીન કરી શકીએ છીએ. તો હવે આપણે સાહેબના મોઢે જ સાંભળીએ કે સોલાર ફિટ થઈ ગયું પછી તેમને સર્વિસમાં અમારી ટીમનો અનુભવ કેવો રહ્યો છે?
હા, ખૂબ જ સરસ, કારણ કે નાનું મોટું કંઈ પણ હોય, યુનિટ જનરેશનમાં કન્ફ્યુઝન હતું, મીટરનું લગતું કંઈ પણ હોય તો સીધું અમે ફોન કરીએ તો હેલ્પલાઇન નંબરમાં ઇન્સ્ટન્ટ સપોર્ટ એ મળે છે. કાંઈ નાનું મોટું કંઈક અટકતું હોય તો ઓન the spot 24 આવર્સમાં એ લોકો આવીને જે છે એ પ્રોબ્લેમ હોય કંઈ પણ નાનું મોટું તો એડ્રેસ કરી દે છે. અને આમ જોવા જઈએ તો એટલું કંઈ મેન્ટેનન્સ તો આમાં હોતું જ નથી, એટલે વારંવાર કંઈ આપણે હેલ્પની જરૂર પડે એવું પણ નથી હોતું.
સાહેબ, હવે મારો એક અંતિમ સવાલ એ છે કે ઘણા લોકો હજી સુધી પોતાનું લાઇટ બિલ જાતે ભરે છે, ઘણા લોકો વીજ ચોરી કરે છે, તો તેના માટે સાહેબ તમે શું એક સંદેશ આપવા માગો છો?
મોટા લાઇટ બિલ તો આજના ટાઈમમાં ભરવા એ કોઈ વ્યાજબી વાત નથી, કારણ કે જ્યારે renewable energy અને સોલાર પેનલ સિસ્ટમથી આટલો બધો મોટો બેનિફિટ આપણે જ્યારે ખરેખર એનકેશ કરી શકતા હોય, જ્યારે પ્રધાનમંત્રી પોતે આની એક યોજનાની અને સબસિડીની વાત ઘરે ઘરે પહોંચાડતા હોય રેડિયો ટીવીના માધ્યમથી, ત્યારે કદાચ આપણે વંચિત રહી જઈએ તો એ ક્યાંક ને ક્યાંક આપણે ઉજાગર થવાની જરૂર છે આજની ડેટે હું કહું તો. રહી વાત વીજ ચોરીની, તો મને નથી લાગતું કે અત્યારની જે પીજીવીસીએલની અને સ્માર્ટ મીટરની સિસ્ટમ આવી ગઈ છે તો આ બધી જૂની જે સિસ્ટમો હતી ચોરીની વધારે લાંબો ટાઈમ કદાચ આકાર લઈ શકશે. પણ હા, જો સોલાર સિસ્ટમ નથી તમે લગાવી તો આ એક એવું સ્માર્ટ વર્ક છે કે જે એઝ એ ઇન્ડિયન સિટીઝન આપણે કરવું જ જોઈએ. અને આપણે જે એટલીસ્ટ આપણી જે એનર્જીની જે આપણી રિક્વાયરમેન્ટ છે એ જો આપણે રિન્યુએબલ એનર્જીમાંથી કરીએ તો એટલીસ્ટ આપણે આપણી સાઈડથી આપણા એન્વાયરમેન્ટ માટે, આપણા પર્યાવરણ માટે આનાથી વધારે સારું આપણે કંઈ ન કરી શકીએ.
સાહેબ, હજી એક મારો એક મેં લાસ્ટ સવાલ કીધો હતો, પણ હજી એક સવાલ મને આવ્યો છે તો તમને સાથે શેર કરું. સાહેબ, તમને લાગે છે કે સોલાર ફિટ કરાવ્યા પછી એક ઇન્કમનો એક નવો સોર્સ પણ ચાલુ થઈ જાય છે?
યા, 100%, કારણ કે આમાં છે ને એવો ઓપ્શન હોય છે કે જેમને ઘણીવાર મને આ લોકો આપણે જે ફ્લેટ્સમાં રહેતા હોય ને એ લોકો પૂછતા કે ભાઈ ફ્લેટ્સમાં છે એ આપણે તો આમ તો વાતેય થઈ છે એકવાર પર્સનલી કે એ લોકોને પાવર જનરેશન કરવું હોય તો શું ઓપ્શન હોય. તો હવે તો એવી સારી સિસ્ટમ છે કે ભાઈ 25-50 લોકો ભેગા થઈ દૂરની કંઈ જમીન હોય ત્યાં આખો 500 કિલોવોટ કે મેગાવોટનો પ્લાન્ટ ઇન્સ્ટોલ કરે અને ગવર્મેન્ટ તરફથી પણ એટલો સપોર્ટ છે કે ત્યાં જેટલા યુનિટનું જનરેશન થાય એ આ જે પણ 25 કે 50નું ગ્રુપ હોય એને એ લોકો ઇક્વલી સરખા ભાગે ડિવાઈડ કરીને એનો બેનિફિટ ગણતા હોય છે. તો આ લેવલનું જ્યારે ગવર્મેન્ટનો સપોર્ટ ને પોલિસી આપણી સાથે હોય ત્યારે 100% છે એ આપણે આ વસ્તુનો બેનિફિટ લેવો જ જોઈએ. ખાસ કરીને પાછું બીજું કેવું હોય કે ઘણીવાર છે ને આપણે યુનિટ્સ છે એ વધતા હોય, એટલે કે આપણે પીજીવીસીએલને જે યુનિટ્સ આપીએ તો એનું અત્યારની જે સિસ્ટમ છે કે 2.25-2.5 રૂપિયા પર યુનિટ આપને ઇન્કમ થતી હોય છે. તો આ કેસમાં આપણે ઘણા લોકોને એવું હોય કે ભાઈ, આપણે પાવર જનરેશન વધે તો શું, તો એ યુનિટ્સનો આપને પર યુનિટ પ્રાઇસ પણ પીજીવીસીએલ આપે છે અને એને આપણે બીજા અલગ અલગ સોર્સિસમાં ઇન્વેસ્ટ કરીને આપણું ફ્યુચર પણ આપણે સિક્યોર કરી શકીએ.
Thank you સાહેબ. આ હતા ડૉક્ટર મિતુલ સાહેબ કે જેની સાથે તેનો સોલારનો એક્સપિરિયન્સ આપણે શેર કર્યો. સાહેબને પણ તેનું જે લાઇટ બિલ 15થી 17 હજાર આવતું હતું એ ઝીરો થઈને સાહેબ પણ પોતાની ઇન્કમ સેવિંગ કરવા માંડ્યા છે. જો તમે પણ હજી તમારું લાઇટ બિલ તમારી જાતે જ ભરો છો અને તમે પણ તમારી લાઇટ બિલ ઝીરો કરવા માગતા હોય તો આજે જ અમારી ટીમનો કોન્ટેક્ટ કરી શકો છો.
બહુ સરસ વ્યવસ્થા થઈ ગઈ છે. જો ફેબ્રિકેશન એ એકદમ સ્ટેબલ, કંઈ હલતું નથી નાનું મોટું.
તો હાલો, ચાલો આપણે દર્શકને બતાવીએ કે સોલાર કઈ રીતના વર્ક કરે છે, કઈ રીતના ફેબ્રિકેશન છે, ઇન્વર્ટર કયું નાખ્યું છે. સાહેબની ત્યાં આપણે જે સ્ટ્રક્ચર કર્યું છે તે 60-40નો પાઇપ સ્ટ્રક્ચરમાં યુઝ કર્યો છે અને 80-40નો પાઇપ છે એ આપણે પર્લિનમાં યુઝ કર્યો છે. ઇન્વર્ટર છે એ આપણે અમારી બ્રાન્ડ સનવેક્સ સોલારનું છે, તો ઇન્વર્ટરનો યુઝ કર્યો છે એ આપણે સનવેક્સ સોલારનો યુઝ કર્યો છે. સોલાર જે પેનલ નાખેલી છે એ રેઝોન કંપનીની સોલાર પેનલ છે. સાહેબ, તો તમે પણ મટીરિયલ વિશેને થોડુંક વ્યુઅર્સને જણાવો છો.
મેઇન તો છે ને આખી વસ્તુનો આધાર ફેબ્રિકેશન સ્ટ્રક્ચર સ્ટ્રોંગ હોય એના ઉપર હોય, એટલે ક્વોલિટી વાઇઝ બહુ જ સુપર્બ, મજબૂતી અને સ્ટ્રેન્થ વાળું કામકાજ છે. અને બાકી તો જે પાવર જનરેશન આપણે વાત કરીએ એમ સારી પેનલ યુઝ કરી છે તમે રેઝોનની, એટલે એ પણ સેટિસ્ફેક્ટરી રહે છે.
સાહેબની ત્યાં જે આપણે પેનલ યુઝ કરી છે એને સોલાર બાયફેશિયલ પેનલ કહીએ છીએ, કે જે આપણે કહીએ છીએ કે બે સાઈડથી જનરેશન પાવર કરે છે, જે ઉપરથી ને કરે છે સોલાર અને નીચેથી પણ કરે છે.
હમ.
પણ એમાં એવું હોય છે કે જે ઉપરથી જનરેટ કરતા હોય 4 યુનિટ કરતા હોય તો નીચેથી 4 યુનિટ કરતા હોય એવું નથી હોતું, પણ એ એક યુનિટનો વધારો એમાં થાય છે. એટલે જે બાયફેશિયલ પેનલ હોય છે એમાં 5 યુનિટ જેવું જનરેશન આવતું હોય છે.